અંકલેશ્વરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે નમો નવ મતદાતા સંમેલન યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પચીસ જાન્યુઆરી સવારે અગિયાર કલાકે રાષ્ટ્રીય મતદાન દિવસના અવસર ઉપર નમો નવ મતદાન સંમેલનના આયોજનના વર્ચ્યુઅલ માધ્યમથી વિધાનસભા દીઠ દેશ ઉપર પાંચ હજારની વધુ સ્થળ ઉપર પ્રથમ વખત નવ યુવા મતદાતાઓ સાથે સંબોધન કર્યું હતું. આ સંમેલન અંતર્ગત અંકલેશ્વર વિધાનસભા બેઠક ઉપર શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં નમો નવ મતદાતા સંમેલન યોજાયું હતું, જેમાં અંકલેશ્વર તાલુકા, શહેર અને જીઆઈડીસી નોટિફાઈડ વિસ્તારમાં અઢાર વર્ષની વધુ વયના નવ યુવા મતદારોએ ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવ મતદાન યુવાનોને વર્ચ્યુઅલ માધ્યમથી કરેલા સંવાદોમાં કહ્યું હતું કે આગામી પચીસ વર્ષોમાં પોતાનું અને દેશનું ભવિષ્ય નક્કી કરવાનું છે. સ્થાનિક, જિલ્લા, રાજ્ય અને દેશ સ્તરની ચૂંટણીમાં તમારી જવાબદારી બહુ મોટી રહેશે. બે હજાર સુડતાલીસ સુધીમાં એટલે કે આગામી પચીસ વર્ષમાં તમારા ઉપર ભારત વિકાસ દેશ બનાવવાની જવાબદારી છે. આજના ભારતમાં તમારું નામ સુવર્ણ અક્ષરે કેવી રીતે લખવામાં આવે તે તમારે નક્કી કરવાનું છે. આગામી ભારતના ભાગ્યને ઉજ્જવળ બનાવવા માટે તમારા માટે મતદાન કરવું મહત્વપૂર્ણ છે. તમારો એક મત અને ભારતના વિકાસની દિશા જોડાયેલી છે. તમારો વોટ ભારતને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવશે. તમારો એક મત ભારતના ડિજિટલ ક્રાંતિ ઉર્જા આપશે સહિતના સંવેદનો કર્યા હતા. ત્યારે અંકલેશ્વર ખાતે યોજાયેલા નમો નવ મતદાતા સંમેલનમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિતના સભ્યો અને ભાજપના હોદ્દેદારોએ નવ યુવા મતદાતાઓને હાજર રહ્યા હતા.